તરભ ગામ ઇતિહાસ. ગામનું નામ તરભ કેવી રીતે પડ્યું? તરભ ગામ વાળીનાથ મહાદેવ ધામ ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લાના વિસનગર ઊંઝા વચ્ચે પુરાતન આનર્ત પ્રદેશમાં રૂપેણ અને પુષ્પાવતી નદી વચ્ચે આવેલું એક ગામ છે. તરભ ગામની પાસે મહામુનિ શ્રી વાલ્મીકીજીના તપક્ષેત્ર ગણાતા પૌરાણિક વાલમ ગામ તેમજ શ્રી ગણપતિ યાત્રાધામ અઠોર ગામ પણ આવેલા છે. વિકિપીડિયા અનુસાર તરભ ગામનું નામ રબારી સમાજના એક ભક્ત તરભોવનભાના નામના પરથી આ ગામનું નામ તરભ પડ્યું છે. કહેવાય છે કે મૂળ રાજસ્થાનથી માલઢોર અર્થે અક્યણાં કરતા કરતા ગુજરાતના ગામડે ગામડે વસેલ રબારીઓ પૈકી મોયડા શાખના રબારીઓ હાલના તરભ ગામે નેહડો બાંધી તરભ ગામે વસ્યા હતા. આ મોયડા પરિવારમાં તરભોવનભા મોયડા નામના એક ભલાભોળા ભક્તિવાન રબારી હતા. આ તરભ ગામનું નામ તરભોવનભા રબારીના નામથી પડેલ છે. તરભ વાળીનાથ મહાદેવ મંદિર ઇતિહાસ. તરભ ગામ વાળીનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ 900 વર્ષ જૂનો છે. તેના પ્રાગટ્યની વાત કરીએ તો વિકિપીડિયા અનુસાર તરભ ગામે તરભોવનભા મોયડા નામના ભક્ત રહેતા હતા. કુળદેવી શ્રી ચામુંડા માતાજીના પરમ ભક્ત હતા. મૂળ રાજસ્થાનથી આવી વસેલા તરભોવન મોયડા પોતાની કુળદેવી શ્રી ચામુંડા માતાના દર્શનાર્થે રાજસ્થાનમાં આવેલ સુંધામાતાના શરણે અવારનવાર જતા હતા તથા તરભ ગામના ગોદરે જ ધૂણો ધખાવી બેઠેલા શ્રી વિરમગીરીજી મહારાજને પોતાના ગુરુ માનતા હતા. ઘણા સમય નિયમ રાખ્યા પછી જ્યારે શરીર વૃદ્ધાવસ્થાએ પહોંચ્યું ત્યારે તરભોવનભાઈએ માતાજીને વિનંતી કરી કે હે મા, મેં ઘણીવાર આપના દર્શન કર્યા છે અને તે અર્થે અહીં સુધી આવ્યો, પરંતુ હવે આપ મારી સાથે પધારો, કારણ કે હું આવી શકું તેમ નથી. ત્યારે માતાજીએ પ્રસન્ન થઈને કહ્યું કે તમારા ગુરુદેવ શ્રી વિરમગીરીજી મહારાજ જ્યાં તપ કરે છે ત્યાં મારો કાયમી વાસ છે અને તે વાત તમાર ગુરુદેવશ્રી જાણે છે. તેઓ સમર્થ યોગી પુરુષ છે. ભક્તરાજ તરભોવનભા તેમના સ્થાને પધાર્યા અને પૂજ્ય ગુરુદેવશ્રીના દર્શન કરવા ગયા. તે પહેલાં જ પરમ પૂજ્ય વિરમગીરીજી મહારાજશ્રીને સમાધિ અવસ્થામાં ભગવાન શ્રી વાળીનાથ, શ્રી ચામુંડા માતા, શ્રી ગણેશના દર્શન થયા. તરભોવનભા મોયડા ભક્તે આવી પૂજ્ય બાપુને બધી માંડીને વાત કરી. બાપુશ્રીએ એ તરભ ગામની પુરાતન ભૂમિમાંથી વાળીનાથ મહાદેવ, શ્રી ચામુંડા મા અને ગણેશજીની મૂર્તિઓ બહાર કઢાવી અને સ્થાપના કરી.
ત્યારબાદ આ જગ્યા અન્ય સમાજ સાથે સાથે રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર બન્યું. રબારી સમાજ સહિત 36 જ્ઞાતિ આ સ્થાનને ગુરુગાદી તરીકે પરંપરાથી માને છે. રબારી સમાજ સહિત અન્ય કોમ માટે શ્રી વાળીનાથ મહાદેવ મંદિર મોટું આસ્થાનું કેન્દ્ર છે. 900 વર્ષ જૂના આ પવિત્ર ધામ ખાતે આજે પણ રબારી સમાજ તથા અન્ય 36 કોમ આવી શ્રદ્ધાપૂર્વક દર્શન, માનતા વગેરે કરે છે અને શ્રદ્ધા, ભક્તિ અને નિષ્ઠાથી સેવા કરે છે. તેમજ આ સ્થાનને ગુરુગાદી તરીકે પરંપરાથી માને છે. વાળીનાથ મહાદેવ ધામમાં મહંત આચાર્ય પરંપરા. વાળીનાથ અખાડામાં 900 વર્ષ પહેલાં બિરાજેલા પ્રથમ ગુરુગાદી પતિ પૂ. વીરમગીરી બાપુ દ્વારા મંદિર નિર્માણ પછી શ્રી વાળીનાથજીની જગ્યામાં મહંત આચાર્ય પરંપરા શરૂ થઈ. અત્યાર સુધીમાં 14 મહંતોએ વાળીનાથ મહાદેવ ધામની ગાદી સંભાળી. હાલમાં શ્રી જયરામગીરી બાપુ રબારી વાળીનાથ મંદિરની સેવા પૂજા સહિતની ગાદી પરંપરા પર બિરાજમાન છે. વાળીનાથ મહાદેવ મંદિર મહંતો: પ્રથમ મહંત શ્રી વીરમગીરીજી, બીજા મહંત શ્રી પ્રેમગીરીજી, ત્રીજા મહંત શ્રી સંતોકગીરીજી, કોઠારી સ્વામી શ્રી માનગીરીજી, ચોથા મહંત શ્રી ગુલાબીગીરીજી, કોઠારી સ્વામી શ્રી માનગીરીજી, પાંચમા મહંત શ્રી નાથગીરીજી, કોઠારી સ્વામી શ્રી રેવાગીરીજી, છઠ્ઠા મહંત શ્રી જગમાલગીરીજી, કોઠારી સ્વામી શ્રી રેવાગીરીજી, સાતમા મહંત શ્રી શંભુગીરીજી, કોઠારી સ્વામી શ્રી અર્જણગીરીજી, આઠમા મહંત શ્રી ભગવાનગીરીજી, કોઠારી સ્વામી શ્રી અર્જણગીરીજી, નવમા મહંત શ્રી મોતીગીરીજી, કોઠારી સ્વામી શ્રી અર્જણગીરીજી, દસમા મહંત શ્રી કેશગીરીજી, કોઠારી સ્વામી શ્રી હેમગીરીજી, અગિયારમા મહંત શ્રી હરિગીરીજી, કોઠારી સ્વામી શ્રી રણછોડગીરીજી, બારમા મહંત શ્રી સુરજીગીરીજી, કોઠારી સ્વામી શ્રી મહાદેવગીરીજી, તેરમા મહંત શ્રી બળદેવગીરીજી, કોઠારી સ્વામી શ્રી ગોવિંદગીરીજી, ચૌદમા મહંત શ્રી જયરામગીરી બાપુ, કોઠારી સ્વામી શ્રી દશરથગીરીજી.